બોલો ભાવ વ્યવસ્થિત.
મેં તમને કહી દીધું 10.
હા ભાઈ, 10 રૂપિયા ગઈ છે. હા ભાઈ,
મને આ બધું આને ખોલવું નહીં પડે બધું. આને તમે આ વસ્તુને કાઢી ને ત્યાં અમારે તોડવું ખોલવું, માણસને એને મજૂરી આપવી પડે.
બોલો, ભાવ બહુ ઓછા કયો છો તમે.
એટલે તમે કહો ભાવ હશે, કહો આમાં કઈ હશે?
એટલે હું આ વિડીયો આમાં યુટ્યુબમાં નાખી.
હા તો નાખવાનું ભલે, હું 10 રૂપિયામાં અત્યારે
લેંગામાં આવી ગયા છે. રાજદીપભાઈ, કેમ લેંગામાં ફરો છો ભાઈ?
અત્યારે હવાર હવારમાં સન્ડે છે, આજે સન્ડે
સન્ડે છે એટલે આવું આવું કરવાનું.
ફ્રી આજે, આમ તો કમ્ફર્ટેબલ સન્ડે.
તો હર હર મહાદેવ મિત્રો, આપણે આવી ગયા છીએ બેઠકે, બરોબર? બેઠકે આપણા આદા આવી ગયા છે. આદા મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
આપણા રવિભાઈ બાદશાહ છે. મહાદેવ મહાદેવ. હા ભાઈ, બાદશાહ હવે ફૂલ હો.
હવે ચાલુ થઈ ગઈ છે ઓફિસ.
હા, હવે ફૂલે ફૂલ.
આમ જો બાદશાહ પેન, જો બાદશાહ પેન.
પેન્ટ ના આ મોજરી બોજરી જોરદાર લાગે બાદશાહ.
રજવાડી હો રજવાડી.
હા, અત્યારે આપણે હું ને બાદશાહ જાય છે મંદિરે, લાલ દરવાજા. આપણા રાજદીપભાઈ તો હજી નાયા નથી, એટલે હવે બપોર પછી આપણે કર્મના જાવું ત્યારે રાજદીપભાઈ છે આઈરે.
એ આમ તો બપોર પછી જ નાય છે ભાઈ, 12 વાગે એને.
હા, એ બપોર પછી જ નાય છે,
ના ના, એ મારે હવાર હવાર સ્કૂલ કોલેજ જવાનું.
સ્કૂલ જાય. અહીંયા શું લાવવાનું છે તમે?
એ લાવવાનું કઈ નથી, આગળના ટાયરમાં હવા ઓછી છે એટલે.
તો એ તો ફ્રીમાં પૂરી દે,
ફ્રીમાં કાંઈ ન પૂરે, હવે પૈસા થઈ ગયા ઉંમર. એ પેટ્રોલ પંપે જ પુરાવી હતી તો ઉતરી ગઈ.
તો હું પેટ્રોલ પંપે જ જાઉં. હા તો કાંઈ નહીં, આપણે પુરાવી દે.
એ પેટ્રોલ પંપે ઉતરી ગઈ છે એટલે ડબલ સવારીમાં જવું નથી, એટલે તને કહું છું હું ત્યાં મૂકતો આવું તો તું અહીંયા પુરાવતો કાને મોકલ.
હા તો પુરાવ, હવા પુરાવતા આવીએ અમે ભાઈ બાદશાહની ગાડીમાં. હાલ નહીં, આપણા બેનો વજન નથી, આ સામે લઈ લે ને. અમે હવા પુરાવા જાય છીએ, પછી જાઉં મંદિરે.
ચાલ્યા.
આની ડીલ કરવાની છે આપણે, તમે બોલો ભાવ વ્યવસ્થિત.
મેં તમને કહી દીધું 10.
હા ભાઈ, 10 રૂપિયા ગઈ છે. હા ભાઈ,
મને આ બધું આને ખોલવું નહીં પડે બધું. આને તમે આ વસ્તુને કાઢી ને ત્યાં અમારે તોડવું ખોલવું, માણસને એને મજૂરી આપવી પડે.
બોલો, ભાવ બહુ ઓછા કયો છો તમે.
એટલે તમે કહો ભાવ હશે, કહો આમાં કઈ હશે?
એટલે હું આ વિડીયો આમાં યુટ્યુબમાં નાખી.
હા તો નાખવાનું ભલે, હું 10 રૂપિયામાં અત્યારે ઉચકી લઉં, તમારે 700 રૂપિયા મારે અહીંયાથી ભાડું આપવું ને ત્યાં લઈને જવું પડે.
હા ભાઈ, હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આવું બધું છે. આ અમારું નથી, પણ અમને ડીલ કરવાનું કીધું છે એટલે.
જો
પણ અમારે વેચવાનું કીધું છે,
ના ના, એને કીધું છે.
તમારી
અમને કીધું છે.
એ છે ને
આ જો આવી રિક્ષા અમે 7,000માં લઈ આવ્યા.
કેના જેવું થાય?
ભીડે નું સ્કૂટર વેચે છે એવું થાય.
હા, ભીડેનો સ્કૂટર વેચે.
આ ગાડી અમારી પાસે 7,000માં લઈને આવેલો આવી જ મેં ગાડીને બનાવી પાછી. જો તમારી
હા ભાઈ, રિક્ષા વાળા ભાઈ હતા. હાલો ભાઈ, અમે મંદિરે જઈને આવ્યા, હમણાં મળીએ થોડીક વારમાં. મંદિરે જાય છે.
ઓ ભાઈ નાખી આવજો એટલે ફટાફટ ફોન લાવવા થાય મહેશ.
યુટ્યુબમાં આવશો
એટલે મારે જવું પડે.
પછી થોડો ગોતવા નીકળો આ સ્કૂટર. આપણે મંદિરે જઈને હમણાં મળીએ.
કઈ નહીં, હારો હાલો મંદિરે જઈને.
હા, હું બાદશાહ જાય છે મંદિરે, હમણાં આવીએ થોડીક વારમાં પાછા. મંદિરે આજે બહુ ભીડ છે ભાઈઓ, દર્શન તો કરી લીધા. આજે બહુ ભીડ હતી ને બાદશાહ?
હા, બહુ ટ્રાફિક હતું આજે.
આજે મંદિરે બહુ ભીડ હતી, પણ આપણે દર્શન કરી લીધા છે. અને હવે પાછા પાછા ઘર બાજુ નીકળી ગયા છે. આજે ટ્રાફિક હતું બહુ, પણ તોય આપણે દર્શન કરી લીધા. હવે અત્યારે ઘરે જાય છે, બરોબર. જો એટલું બધું અહીંયા બધી બાજુ ટ્રાફિક છે આજે.
બેગ લેવું હોય તો અહીંયા જો છે.
શું છે?
ઈ તો
તો ભાઈઓ જમીન આપણે બેઠકે આવી ગયા છીએ, બરોબર.
લાગે.
બેઠકે આ બાદશાહભાઈ જો કેવા કેવા રમકડા લાવે જો.
એલા ઈ ના મુકે.
હા, નો મુકાયેલા ભાઈ.
પણ રમકડું ખોલ તો ખરા.
ન મોય કેલા.
આવા આવા રમકડા લાવે છે. આ ભાઈ મૂકવા ના પાડે છે, એમાં કઈ ખોટું થોડું છે?
આપણે તોય મૂકશું.
એ તો સફરજન કાપવાનું છે.
આ પણ વધુ સારું લાગે હો. આ ઓલા કરતા વધુ સારું છે.
બંદૂકો હાકે હો.
ઓહો, મારો એક મગાવો.
મારે ફેસ વોશ લેવા જવું છે.
અરે અહીંયા જ છે. ક્યાં?
પેલા ગો માર્ટમાં છે.
એક એક લઈએ ને, મેં કીધું એક કોક મળી જાય ને તો
પણ તું નિવિયાનું લઈ જાય.
100માં એક ઉપર એક ફ્રી.
અહીંયા બોડી લોશનની વાત ચાલુ છે.
હા તો કઈ નહીં, હાલો લઈ આવીએ.
તમે બે થઈ ગયા ને હું બે લઈ. હા તો બે બે સેટ લેતા આવજો. એક તું લઈ લેજે, એક હું લઈ લઈશ. હા તે હું જઈશ ત્યાંનું. 100 ના બે છે ને?
હાલો નક્કી થઈ ગયું છે, બોડી લોશન લેવાનું છે.
એટલે 225 ના એક છે, પણ એક ઉપર એક ફ્રી.
અનિલભાઈ હજી આવ્યા નથી. અનિલભાઈ આવે ને એટલે આપણે કર્મનાથ મહાદેવના મંદિરે જવાનું છે.
એટલે ઓકે, સમજી ગયો.
એટલે 100નું એક.
બધા ભાઈઓ જાવું મંદિરે, બરોબર.
100નું એક પડે આપણે.
તો હમણાં
એમ કયો નહીં તો
110 રૂપિયાનું.
અનિલભાઈ આવે, બધા નીકળીએ એટલે તમને મળીએ સીધા મંદિરે
100નું એક.
110 રૂપિયા.
જઈને. હેલ્મેટ તો બતાડ તારું. એલા હેલ્મેટ બતાડ. કાળુભાઈનું હેલ્મેટ જો.
ભગવાન રામ.
આપણે આવ્યા હતા મસ્ત. ભગવાન નથી, લાલ કલર છે, લાલ.
એ બધું એક જ થાય યાર આપણો. હવે બધા રંગ આપણા ભગવાન.
મસ્ત મંદિરે કર્મનાથના મહાદેવના મંદિરે આવી ગયા છે. આપણા બીજા ભાઈઓ આવે છે એની રાહ જોઈ છે. આ ભાઈ ફોટોશૂટ ચાલુ કરી દીધું છે, વિડીયો શૂટ. જો જોઈ લે, જોઈ લે, બધું ઉપર ઉપરથી બધું વિડીયો ઉતારે છે. હમણાં બીજા ભાઈઓ આવે છે, હમણાં દર્શન કરીને આરતી કરી લઈને.
તમારા આજના વ્લોગમાં જોવા જેવું શું છે ખબર?
હું તું બરોબર
હું કેમ કે હું કોઈ દી રવિવારે હોય નહીં, પણ આજે
પાસે આવતો રહે ને, પણ તો તું દેખાય. એ કે આજના વ્લોગમાં જોવા જાવ. હવે દર રવિવારે તું રાતે દેખાશો જ ખરા.
એટલે દિવસે અહીંયા મંદિરે ન હોય એમ, પણ ભોળાનાથની કૃપા છે, આપણે રવિવારે છૂટ મળી ગઈ છે તો આવી શકીએ હવે.
હા મંદિરે ન હોય, મંદિર આજે અમારી ભેગો આવ્યો છે. હવે એચઆર બની ગયા છે એટલે હવે છૂટછાટ મળી ગઈ છે બધી. બાકી મંદિરે મંદિરે આવ્યા છે, મસ્ત આ નજારો.
બાકી નાસ્તિક છે.
હમણાં બીજા ભાઈઓ આવે, દર્શન કરીને આરતી કરી લઈ, બરોબર છે.
ના એ
પછી તમને પાછા મળીએ.
જમીને આવી ગયા છે બેઠકે. અત્યારે વાગ્યા છે 8:30, બરોબર. જમવા ગયા હતા બધા આજે, પોતાને બારે જમવા ગયા હતા. ક્યાં ગયા હતા એ કહેવાય નહીં આપણે. એવી જગ્યાએ જમી બમીને જો બધા ભાઈઓ આવી ગયા છે બેઠકે. આ ભાઈ નીંદરમાં છે. સવારમાં નાયા ધોયા વગર 10:30 આવ્યો હતો ને તો અત્યારે નીંદરમાં છે હજી. એ મેં ફોન કર્યો ને પછી આવ્યો.
અરે આ બધાને કેમ સમજાવું, હું 4 વાગ્યામાં જાગીને 5 વાગ્યામાં નાઈ લઉં, એટલે આ 10 વાગે નાઈ ધોયા વગરનો થઈ જાવ.
ઓય આને કર્યું ઈ જો કેમિકલ વાળું કર્યું પણ લાગે ઈ જો આમ ખાલી આમ જો એકવાર કેમિકલ વાળો હાથ કર્યો પણ જોજે હો હમણાં, જો હમણાં ખાલી હવે જો જોજે હો આમ લાગે ઈ જો.
મહાદેવ. ઓહો, આવું કાંઈ ટ્રાય કરવા જેવું છે?
આ ભાઈ કે સેનિટાઈઝર છે.
હા, એટલે એમાં હાથ ન બરે, સેનિટાઈઝરમાં હાથ ન બરે. હઈ, આપણા અમિતભાઈ અને અનિલભાઈ બી બેઠા છે. આ ભાઈ જો,
મહાદેવ મહાદેવ.
આ ભાઈ જો, જો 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 જો, ફરમાં એવો બહુ કેમેરા થાય છે.
ના એમ નો હાલે, એ વ્યવહાર પછી આસવ.
આજે પિનાકભાઈ નો બર્થડે છે. પિનાકભાઈ અમારા જે છે ને એનો બર્થડે છે. અરે બતાવી તો ને તે સ્કેનર મોકલું. એને અમે કીધું કે ચાના પૈસા નાખ, એને હજી પૈસા નથી નાખ્યા. એને મેસેજ કરેલો છે ક્યારનો.
ઓલા પૈસા ઓલા ચશ્મા મને લઈ ઓલા તૂટી ગયા, બ્લેક વાળા હતા એ ને એ તૂટી ગયા એટલે તો લીધા.
જો પિનાકભાઈને મેસેજ કરેલો છે, એ પૈસા નાખે પછી ચા પીવા જાહું, નહીં નાખે તો નહીં પીવા જાય.
એમ જો માં
પૈસા વગર કોકની દુકાનમાં આવે, આ શું કરશો તું? શરમ નથી આવતી?
અડેડ કરે છે. આમ જો સિલિકોન નો નતો લેતો, તમે જોઈ લો કેવું લેતો તો ગુલાબી જોઈ લ્યો, તમે જોઈ લ્યો,
છોકરીઓ જેવા કવર લેતો હતો. આ ભાઈને ફોનનું કામ કરાવવા આવ્યા હતા આપણે, પણ આ ભાઈ ખોટે ખોટા આડાવરા બીજાના કવર અડે છે કોકની દુકાનમાં.
અડેડ કરે બધું. એ મિત્ર રાખી દે.
હાલો.
જો હવે એને કવર કઢાવવાના ચાલુ કરી દીધા છે. એટલા કવર જોહે, બરોબર.
જો
આ અહીંયા થપ્પી જોઈ, આ જોયું, એટલા જોયા, બરોબર.
કેમ લાગ્યું?
ભાવિકભાઈનું ફિક્સ હતું, એને એક જ કામ કરાવવાનું હતું, એનું કામ જો ચાલુ થઈ ગયું છે.
આ જો આ કડાઈ છે આગળ લાભ પણ તો આમાં કઉ છું કે આ લેવાનું છે, આમાંય છે એમ.
બાકી આ કવર એને એટલા કઢાવ્યા છે, પણ એ કવર લેહે નહીં, ખાલી ખોટી અણી કાઢે છે.
ના એ આ જો આ નહીં અડે.
જો આ ભાઈનો શર્ટ છે, આ ભાઈનો શર્ટ છે, મસ્ત ઇસ્ત્રી વિસ્ત્રી અડાડી દીધી, ઇસ્ત્રી કરવા ગયા હતા ને એમાં, બરોબર. અને આ ભાઈની ઘરે ભજીયા બનાવ્યા ને તો ભજીયા લેવા જવાનું કીધું તો એ ભજીયા લેવા નથી જતું.
નાગપુર જવાનું છે. નાગપુર નો જમાય સૌ
આ ભાઈ નાગપુરના જમાય છે, મહારાષ્ટ્રના.
જ્યાં છે પણ મેળ નહોતો પડતો.
હવે શું કીધું એ ભાઈએ? શું કીધું એ ભાઈએ?
ઉપાડવી પડી.
શું કીધું? એ તોડી નાખ્યું,
એ તોડી નાખ્યું.
નવરું કરી નાખ્યું સ્કૂટર આ ભાઈનું.
એ ઊંચું કરે ને.
ઓ હોય, અરે આ રહ્યો, તોડી નાખ્યું. અરે અરે, જો અહીંયા ભડકો કરવાની તૈયારી કરે છે આ, બરોબર છે. હવે અહીંયા હમણાં ભડકા કરી નાખશે. બાકી આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈશું. બધા વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ પાછા નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય માતાજી.